કચ્છ જિલ્લામાં અંજાર તાલુકાના હેલ્થ ઓફિસર તરીકે છેલ્લા ચૌદ વર્ષથી કાર્યરત અઠ્ઠાવન વર્ષીય ડોક્ટર રાજીવ અંજારિયાને હનીટ્રેપમાં ફસાવવા અને અશ્લીલ વિડીયો ઉતારી બ્લેકમેલ કરીને રૂપિયા ત્રીસ લાખ પડાવવાના પ્રયાસે ભારે ચકચાર મચાવી છે. જ્યાં બનાવ અંગે ડોક્ટર અંજારિયાએ આપેલી ફરિયાદના આધારે આદિપુર પોલીસ અંતરઝાળના રાજનગરમાં રહેતી નર્મદાબેન વાણંદ અને તેના કથિત પતિ નિદેશ વાણંદ ઉર્ફે ગુલામ હરાજી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જેમાં એક આરોપી પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય હજુ સુધી ફરાર છે. ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ અલગ અલગ ટીમો બની છે.
ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાને નોકરી અપાવો, બરાબર. જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય, ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આ આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ, તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વિડીયો એમને ઉતારી લીધેલ. અને વિડીયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ તમે મને ત્રીસ લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વિડીયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને પચાસ હજાર રૂપિયા આપવામાં આવેલ, તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના ત્રીસ લાખની માગણી કરેલ. તે બાબતે આરોપી ફરિયાદી પાસે ત્રીસ લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના છ કોરા છ ચેક લઈ લીધેલા, જેમાં પાંચ પાંચ લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીને સહી કરીને એ છ ચેક લઈ લીધા. તેમજ આરોપીઓએ ફરિયાદીના બીજા બે કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીઓએ ફરિયાદીને ધમકી આપેલ કે જો તમે મને ત્રીસ લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વિડીયો છે એ વાયરલ કરી દઈશ. જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડિયાનો રહેવાસી છે તેને ગઈકાલે એરેસ્ટ કરેલ છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે.